અંકલેશ્વરના વેપારીની કાર લઈ જઈ બારોબાર ગીરવે મૂકી જનાર ઠગ ઈસમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો. નવસારી તાલુકાના મહુવર ગામમાં રહેતા હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયાએ અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસમ અલી મુની સાથે અગાઉ બે ત્રણ વાર રૂપિયા ઉધાર લઈ સમયસર પરત કરી ઘરેવો કેળવ્યો હતો. પોતે જલારામ ટ્રસ્ટ નામે સેવા ટ્રસ્ટ ચલાવતા હોય તેમ જણાવી વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી તેઓની કિયા સોનેટ કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે ઓગણીસ બી એ પાસઠ એકોતેર ઉપયોગ કરવા લઈ ગયો હતો. દરમિયાન ફરિયાદી શાહિદ અલીને જાણ થઈ હતી કે તેમની કાર રાજપીપળા ખાતે રહેતા ચેતન રાજગોર પાસે છે, એટલે તેઓ રાજપીપળા જઈ ચેતન રાજગોરને મળતા તેઓએ જણાવ્યું હતું કે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા પાસે તેઓએ ઉછીના રૂપિયા પરત લેવાના હોય તેમની પાસે આ કાર ગીરવે મૂકી ગયો છે અને તે સંબંધે સ્ટેમ્પ પેપર પર કરાર કરી આપ્યા હતા. છેવટે ફરિયાદી શાહિદ અલીને પોતાની સાથે છેતર- છેતરપિંડી થઈ હોવાનું લાગતા તેઓએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવી હતી, જેને લઈ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઉપરોક્ત આરોપીને ગતરોજ મુંબઈ ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.